नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્રી નિષ્કલંકી નારાયણ જ્યોતિ મંદિર દિવાળીપુરા ભવ્ય 31મો પાટોત્સવ તથા પટ્ટાભિષેક સમારંભ સાથે નામકરણ વિધિ. પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કલ્કી નારાયણ ભગવાન મહાપ્રભુજી તેમજ સદગુરુ શ્રી હંસતેજજી મહારાજના આશીર્વાદ એવં પરમ પૂજ્ય જગદગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તથા પૂજ્ય નાયાજી મહારાજ સાથે સંતો મહંતોના પાવન સાનિધ્યમાં દિવાળીપુરા શ્રી નિષ્કલંકી નારાયણ મંદિર 31મો પાટોત્સવ તેમજ શ્રી બાબુભાઈ જીવરાજભાઈ પટેલની દેલવાડા કંપા ખેડ બ્રહ્મા દિવાળીપુરા મેવાસ ગાદીના ગાદીપતિ તથા સંત તરીકેની નિમણૂક ભવ્યતાપૂર્ણ કરવામાં આવી. સાથે નામકરણ વિધિમાં અતિ આનંદ અને ગૌરવ સાથે જાણ કરવાનું કે દિવાળીપુરા સ્થિત નિષ્કલંકી નારાયણ ધામ ખાતે આજના પાવન દિવસે એક ઐતિહાસિક અને આધ્યાત્મિક પ્રસંગ સંપન્ન થયો, જેમાં દેલવાડા કંપાના બાબુભાઈ જીવરાજભાઈને સતપંથ ધર્મની પરંપરા મુજબ નવા ગાદીપતિ તરીકે વિધિવત નિમણૂક કરવામાં આવી છે. આ શુભ અવસરે તેમની નામકરણ વિધિ પણ સંપન્ન થઈ, જેમાં તેમને સંત પરંપરા અનુસાર બ્રહ્મપ્રકાશ દાસ મહારાજ નામ આપવામાં આવ્યું. આ સાથે જ સતપંથ ધર્મની પવિત્ર ગાદી તેમની હસ્તે સોંપવામાં આવી અને ધર્મસેવા, સાધના તથા સમાજ માર્ગદર્શનની મહાન જવાબદારી તેમને અર્પણ કરવામાં આવી છે. આ પાવન પ્રસંગે સમગ્ર સતપંથ સમાજમાં આનંદ, શ્રદ્ધા અને ઉત્સાહની લાગણી વ્યાપી છે. બ્રહ્મપ્રકાશ દાસ મહારાજની સેવા, સાધના અને સત્કાર્યો દ્વારા ધર્મપ્રકાશ વધુ પ્રસરતો રહે એવી હાર્દિક શુભેચ્છાઓ. જય સતપંથ, જય નિષ્કલંકી નારાયણ. શુભ સ્થળ: શ્રી નિષ્કલંકી નારાયણ જ્યોતિ મંદિર, દિવાળીપુરા, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરના સર્વે દિવાળીપુરા ગ્રામજનો તેમજ મેવાસ વિસ્તાર સતપંથ પરિવાર તથા શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.
આ તબક્કે યાદ કરી અને મહારાજશ્રીને ફુલાર કરી રહ્યા છે મુખીશ્રીઓ તેમજ ચંચલભાઈ.
બોલો સદગુરુ દેવ કી.
આપણે ફરીવાર એક દીકરા તાલીઓને વધાવી દઈએ.
संतों के चरणों की धूल चंदन से कम नहीं, संतों के चरणों की धूल चंदन से कम नहीं। महाराज श्री, आपकी उपस्थिति किसी अभिनंदन से कम नहीं, आपकी उपस्थिति किसी अभिनंदन से कम नहीं। ખૂબ જ સરસ ભાવથી, હૃદયના ભાવથી ધર્મેશભાઈએ આપ સૌનું સ્વાગત કર્યું, અભિવાદન કર્યું. એ જ ક્રમમાં હવે આપ સૌના સંતોના સ્વાગત માટે આજ ગ્રામની બાળાઓ આપ સમક્ષ સ્વાગત ગીત રજૂ કરવા માંગે છે, તો હું બાળાઓના નામ લઈશ, એ બાળાઓ અહીં આગળના ભાગમાં આવશે.
શ્રી નરસિંહજી ભગવાન નકલંકી સ્વામી નકલંકી,
જય.
જય જય નકલંકી સ્વામી નકલંકી.
બીજા ત્રેતા યુગમાં સ્વામીજીના રૂપના છે ઘટ પાટ,
સ્વામીજીના રૂપના છે ઘટ પાટ.
રૂપાને સિંહાસન બેઠા શ્રી રામચંદ્ર ભગવાન.
જય જય નકલંકી સ્વામી નકલંકી, જય જય નકલંકી સ્વામી નકલંકી.
ત્રીજા દ્વાપર યુગમાં સ્વામીજીના ત્રાંબાના છે ઘટ પાટ,
સ્વામી આશીર્વાદ આપશે.
ॐ द्यौः शान्ति अन्तरिक्षगुं शान्ति पृथिवी शान्ति आपः शान्ति रोषधयः शान्ति वनस्पतयः શાંતિ વિશ્વે દેવાः શાંતિ બ્રહ્મજગું શાંતિ જતો યત સમીહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. ॐ દ્યૌઃ શાંતિ અંતરિક્ષગું શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાः શાંતિ બ્રહ્મજગું શાંતિ જતો યતઃ સમિહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ શ્રેષ્ઠતે. વિશ્વં નારાયણં દેવમ અક્ષરં પરમં પદમ વિશ્વતઃ પરમાનિત્યં વિશ્વં નારાયણં હરિમ વિશ્વમેવેદં પુરુષ તદ્વિશ્વముપજીવતિ પતિં વિશ્વસ્યાત્મેશ્વરં શાશ્વतं શિવ અચ્યુતં નારાયણં મહાજ્ઞેયં વિશ્વાત્માनं પરાયણં નારાયણ પરો જ્યોતિ આત્મા નારાયણ પરઃ નારાયણ પરો ધ્યાતા ધ્યાनं નારાયણ પરઃ યચ્ચ કિંચિત જગત્સર્વં દૃશ્યતે શ્રૂયતે વા અંતર્બહિશ્ચ તત્સર્વં વ્યાપ્યં નારાયણ સ્થિતઃ અનંતમવ્યયં કવિં સમુદ્રેન્तं વિશ્વશંભુવં પદ્મકોશા પ્રતીકાશમ હૃદયમ
આપણે ચાદર, આ બધા ચાદર વિધિ ચાલુ રહેશે, પણ અત્યારે આપણે સંતોના પ્રવચન લેવાના છે, એમના પછી આપણે લઈએ છીએ. બધા આપણને લાભ મળશે આનો.
અધોનિષ્ઠા પ્રવર્તન્તે. હરિ ઓમ.
હમણાં આપણે પાછી પાછી લઈ લઈશું.
સહસ્રશીર્ષં દેવં વિશ્વાક્ષં વિશ્વશંભુવં વિશ્વં નારાયણં દેવં અક્ષરં પરમં પદમ વિશ્વતઃ પરમાનિ.
સંતોના ચાદર વિધિનો કાર્યક્રમ અહીંયા થયો, એના પછી આપણે બધાને લાભ આનો આપવાનો જ છે, પણ થોડી વાર પછી આપીશું.
વકીલ શ્રી સુરેશભાઈ અમદાવાદ હાઈકોર્ટના વકીલ છે, એમના તરફથી આ મહાયજ્ઞમાં પ્રાપ્ત થયેલા છે.
સાથે સાથે આપણને 180 કિલો ચોખા આપણે જમ્મુ બાપા તરફથી, કરસનદાસ મહારાજ પરિવાર તરફથી આપણે પ્રાપ્ત થઈ રહ્યા છે, મળ્યું છે. અને સાથે સાથે આપણે ખંભાત તરફથી એમને પ્રસાદ આપણને અહીંયા મળી રહ્યો છે. ખંભાત બાલાસાહેબ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ તેમજ પરમ પૂજ્ય સંતશ્રીના ટ્રસ્ટ તરફથી મળશે, તો એનો પણ આપણે નોંધ લઈએ છીએ, ધન્યવાદ પાઠવીએ છીએ. જગતભાઈ ધનજીભાઈ આખો પરિવાર હસ્તે આપણે શ્રી નટુભાઈ ભગત તરફથી અહીંયા શાલ અર્પણ કરવામાં આવશે, ચાદર વિધિ કરવામાં આવશે. માતાજીને પણ પરિવાર તરફથી શાલ દેવ કી જય. ભાઈ, એમના પછી આપણે પ્રેરણાપીઠના ટ્રસ્ટીઓ લઈ લઈશું. આપણે પ્રેરણાપીઠના ટ્રસ્ટીઓ આવશે. ટ્રસ્ટીશ્રીઓ નજીક આવી જજો, લિસ્ટ લાંબુ છે. આપણે હીરાબાના હિરાણે જે ઘરમાંથી સંત પેદા થતો હોય એવો આનંદનો આ પ્રસંગ છે. ઠીક છે, હર્ષના આંસુ તો બધાને આવતા હોય કે ઘરમાંથી.
જેમનું પતિ એ જરા નીચે આવતા જશો, મળીને નીચે આવતા જશો. પરિવારમાંથી એક સંત મળ્યા છે. અને કે એમને કેકેપીના ટ્રસ્ટીઓ સાથે ગૌશાળાના ટ્રસ્ટી હાજર હોય, જે હોય બધા આવશે. ગૌશાળાના ટ્રસ્ટીઓ પણ બોલાવે છે આપણે, કેકેપીના ટ્રસ્ટીઓ જોડે આવશે. આવી જાઓ બેટા, નીચે આવી જાઓ. જેમને મળી લીધું બધા નીચે આવો બેટા. હાલો બધા નીચે આવી જાઓ. કેકેપીના ટ્રસ્ટી પછી કુકસના ટ્રસ્ટીશ્રીઓ પણ આવે. નાયાજી મહારાજ સંસ્થા ટ્રસ્ટ કુકસ, એના ટ્રસ્ટીઓ પણ અહીંયા આવશે, એ પણ ચાદર વિધિ કરશે.
સવારે આપણી માતૃ સંસ્થાના ટ્રસ્ટી શ્રી યો બાપુ આપણા પરમ પૂજ્ય બ્રહ્મપ્રકાશજી કરવા મંચ પર ઉપસ્થિત થશે. સાથે સાથે કેકેપીના ટ્રસ્ટીશ્રીઓને પણ પિન્ટુભાઈને પણ બાલા બાબુભાઈનું સાલથી સન્માન કરી રહ્યા, બ્રહ્મપ્રકાશ મહારાજનું સન્માન કરી રહ્યા છે. દેલવાડા કંપાથી પધારેલ સર્વે સતપંથ પરિવારના ભાવિકોને વિનંતી.
કાંતિભાઈ મુખીશ્રી, એમના પછી ગાંધીનગર સરપંચ સમાજના ભાવિકો જે આવ્યા હોય તે ફટાફટી બધા આવીએ. કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા, કચ્છ કડવા પાટીદાર સમાજ ઈડર વિજયનગરના પ્રમુખ શ્રી જયંતિભાઈ એન પટેલ પણ અહીંયા પધાર્યા છે, તેઓ પણ અહીંયા આવશે. પ્રેમજીભાઈ માવજીભાઈ પટેલ વડોદરા લાટ દેગામ સજોડે આવશે. લક્ષ્મીબેન રમ ધમાલ કંપાના મુખી શ્રી રતિભાઈ કે પટેલ એ પણ આવે, ચાદર વિધિ કરશે. મંજુબેન શાંતિ આવશે. વારાફરતી લાઈનમાં ઉભા રહો એટલે બધા વારાફરતી આવો. હરજીપુરા સરપંચ સમાજ છગનભાઈ, રમેશભાઈ જે વિનુભાઈ આવ્યા છે તે પણ અહીંયા આવશે. વડતોલ આવો.
લાઈનથી ક્રમબદ્ધ આવી અને બ્રહ્મપ્રકાશજી મહારાજનું ચાદર વિધિથી સન્માન કરી આશીર્વાદ મેળવીએ.
વિપિનભાઈ નસવાડીથી આવ્યા છે, એમને પણ કહીશું કે ચાદર વિધિ કરશે.
હા બરાબર હે, બરાબર હાથી ઉત્તમ.
જ્યારે ચોપડા પરિવાર તરફથી લઈ જાઓ.
આમ ફરતા હો, આજુબાજુ ફરતા હો ભાઈ.
સૌ મહેમાનો આવી જાય પછી આપણે દિવાળીપુરા ગ્રામના આગેવાનો, હવે દિવાળીપુરાના ગ્રામજનો મુખીશ્રીઓ પેલા આવે. ભાઈ, દિવાળીપુરાના મુખીશ્રીઓ આવે. લાટ પરિવાર તરફથી
પરેશભાઈ તથા પ્રિયંકાબેન દિવાળીપુરા, દિવાળીપુરા રણછોડભાઈ, કિશોરભાઈ,
નટુભાઈ, મુખીશ્રી નટુભાઈ, નટુભાઈ, ઓ નટુભાઈ, આ ફૂલા લઈ જાઓ મોટો તમારો આર્યો.
ચંદુભાઈ,
મુખી પેલા ચાર જણ જાવ ને આપણે, મુખી પેલા ચાર જણ જાવ ને ફૂલા પેલા તમે ચાર મુખી ફૂલા પેલા તમે ચાર મુખી શ્રી તરફથી,
કંચનભાઈ, માધુભાઈ,
શ્રી તરફથી.
કંચનભાઈ, માધુભાઈ, સોમાભાઈ, રજનીકાંતભાઈ, નટુભાઈ, રજનીકાંતભાઈ, નટુભાઈ અને સુખાભાઈ નાનાભાઈ સભાઈ અને સુખાભાઈ નાનાભાઈ સૌ સાથે ધનજીભાઈ અને સુરેશભાઈ
ચલો આ બાજુના ફરી જાઓ. ચલો આ બાજુના ફરી જાઓ.
22 ગામના પરિવારને જ્યારે ગ્રામજનો વધાવી રહ્યા છે, ખૂબ જ આનંદની આ, ખૂબ જ આનંદની આ.
ગામડા ઉભા રહેજો, આ 5 7 ગામડા ઉભા રહેજો, આ 5 7 પતિ.
ઓકે.
હાલો હાલો, બરોબર બરોબર. તમે બીજા કોણ બાકી રહ્યું? બરોબર બરોબર. તમે બીજા કોણ બાકી રહ્યું? આગળ આવી પછી ગામવાળા લઈ લે. આગળ આવી પછી ગામવાળા લઈ લે.
એ જ રીતે સંખેડા તાલુકાના સદસ્ય શ્રી અજીતભાઈ મોતીભાઈને પણ વિનંતી કરીશ કે આપ આવી સ્વ આનંદ ક્ષેત્રથી આવેલ રાજા બાપા અને મોહન આનંદ ક્ષેત્રથી આવેલ રાજા બાપા અને મોહન બાપાને પણ વિનંતી કરીશ કે બાપાને પણ વિનંતી કરીશ કે આપ પણ આવો અને બ્રહ્મપ્રકાશજી મહારાજનું આપ પણ આવો અને બ્રહ્મપ્રકાશજી મહારાજનું શાલથી સન્માન કરો, ચાદર વિધિથી સન્માન કરો.
ચાર ચાર જણા જાઓ, ચાર ચાર જણા. બે જણા
પણ જો કોઈ ભાવિકોને બ્રહ્મપ્રકાશજી મહારાજને ચાદર વિધિથી સન્માન કરવું હોય, ચાદર વિધિથી સન્માન કરવું હોય તો એ અહીંયા આવી શકે છે, તો એ અહીંયા આવી શકે છે, એમનો ભાવ દર્શાવી શકે છે, એમનો ભાવ દર્શાવી શકે છે.
ચાલો જુઓ તો કે, ચાલો જુઓ તો કેમેરા સામે, આમને પડી જાઓ, કેમેરા સામે, આમને પડી જાઓ. પાછો પાછો જણ આવી જાઓ, પાછો પાછો જણ આવી જાઓ.
પાટોત્સવ જેના આપણે સાક્ષી થયા છીએ એ કાર્યક્રમ જ્યારે આજે અંતિમ પડાવમાં છે, તો હું આભાર વિધિ માટે વિનંતી કરીશ. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બહેનો પણ લાભ લઈ શકે, બહેનો પણ લાભ લઈ શકે. ગામની બહેનો આજુબાજુથી, ગામની બહેનો આજુબાજુથી બહેનો કોઈ પણ આવી ઈચ્છા હોય, આપણે બ્રહ્મપ્રકાશદાસજી બહેનો કોઈ પણ આવી ઈચ્છા હોય, આપણે બ્રહ્મપ્રકાશદાસજી
કૃપાથી આજે 31મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. એ પ્રસંગે અત્રે પધારેલ પ્રેરણાપીઠથી સદગુરુ પ્રેરણાપીઠથી સદગુરુ 17 ટ્રસ્ટીશ્રીઓ, 17 ટ્રસ્ટીશ્રીઓ આપનો કિંમતી સમય આપનો કિંમતી સમય પસાર કર્યો અને આજુબાજુથી પડેલા ભાઈઓ અને બહેનો આપનો અને આજુબાજુથી પડેલા ભાઈઓ અને બહેનો આપનો કિંમતી સમય પસાર કર્યો અને આ પ્રસંગ
લાભ લેવા પણ વિનંતી છે. ને વેશભૂષાનો કાર્યક્રમ સજોડે સાથે જ છે. કાર્યક્રમ સજોડે સાથે જ છે. 8 વાગે.